નવમા ધોરણના અને 11મા ધોરણનો પ્રવેશ આપ્યો. તો બધી છોકરીઓ છે, એ છોકરીઓ માટે સરકારની જે નવી સ્કીમ છે, 9થી 12 સુધી લગભગ 50,000 રૂપિયા દરેક છોકરીને મળે. એનું જે કહેવાય ને કે એને સાથે સાથે એનું સ્વાસ્થ્ય પણ સુધરે, એ માટે દર મહિને એના માતાના અથવા તો છોકરીના ખાતામાં પૈસા જમા કરાવવાની સરકારની યોજના છે. માધુભાઈને એની ટીમને કહું, આ બધી છોકરીઓને આ સ્કોલરશીપ મળે. ટોટલ 10 લાખ, 10 લાખ વિદ્યાર્થીઓને આપવાના છે, એમાં તમારી અરજી પહેલી જશે, મળે તમને. ને જે છોકરો અને છોકરી 11મા અને 12મા પ્રવેશ મેળવે, એમને પણ 25,000 રૂપિયા સ્પેશિયલ સ્કોલરશીપ સાયન્સ માટે આપે છે. તો આ બધા વિદ્યાર્થીઓ, આટલી સુંદર શાળા છે, શાળામાં આટલા સુંદર મકાનો છે, તો હવે તમારે ખાલી ભણવાનું છે. તો વાલીઓ પણ બાળકોને ભણાવવામાં ઉત્સાહ બતાવીને બાળકોને આગળ વધારે એવી શુભેચ્છા. આભાર. ભારત માતા.
શબ્દોને સાચા સ્વરૂપને પામવા મનને આકાર હોવો જોઈએ. સૌ મિલનના અંત આવે પડે આંખમાં આભાર હોવો જોઈએ. હવે આપણે કાર્યક્રમને અંત તરફ લઈ જતા શાળાના શિક્ષિકા ગાયકવાડ દર્શનાબેન, પટેલ મોક્તારથીબેન વિક્રમભાઈ, વાજવડિયા અંકિતાબેન રામદાસ, વાજવડિયા અંકિતાબેન રામદાસભાઈ. અને પેટ્રોકેમિકલ ગુજરાત રાજ્યના શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ આશીર્વચન વરસાવશે.
પદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમો નમઃ. દીપજ્યોતિ નમો નમઃ.
મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. શાળાની સંગીત ટુકડી પ્રાર્થના રજૂ કરશે. પ્રાર્થનાના શબ્દો છે, તેરી પૂજા કરું દિલ સે.
ગામે 2024 કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ પ્રસંગે આપણી વચ્ચે તાલુકા પંચાયતના સભ્ય મિત્તલબેન, તાલુકાના ભાજપ પ્રમુખ મહેશભાઈ, માધુભાઈ, ડીડીઓ શ્રી વિશાલભાઈ, મીનાબેન અને અત્રે ઉપસ્થિત ગામના સર્વે અગ્રણી નાગરિકશ્રીઓ, વાલા બાળકો અને વિદ્યાર્થીઓ, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતનું સુકાન 2002માં સંભાળ્યા પછી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ગુજરાતના વિકાસ માટે અનેક પ્રયાસો કર્યા અને એમાં વીજળી હોય, પાણી હોય, ખેતી હોય કે શિક્ષણ હોય, એમાં ઘણા બધા સુધારાઓ કર્યા અને એના ભાગરૂપે જ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કે દરેકે દરેક બાળક સ્કૂલમાં જતું થાય, બાળક સ્કૂલમાંથી ડ્રોપ નહીં થાય એ માટે દર વર્ષે દરેક ગામડામાં જઈને બાળકોને પ્રવેશ અપાવવો, શાળાનું મૂલ્યાંકન કરવું અને સાથે સાથે શિક્ષકોને પ્રોત્સાહિત કરવા, આવા અનેક આયામો સાથે માનનીય મોદીજીએ જે કાર્ય શરૂ કરેલું, આજે ભૂપેન્દ્રભાઈની સરકાર આગળ વધારી રહી છે. ત્યારે આપણે સૌ વિદ્યાર્થીઓ અત્યારે પર્યાવરણ હોય, આરોગ્ય હોય, સ્વાસ્થ્ય હોય અને સાથે સાથે સમાજ જીવનને લગતા દરેક વિષયો પણ આ સમયે આવરી લેવામાં આવે છે, ત્યારે બાળકોને પણ એનો વિકાસ થાય અને એ પણ સામાજિક જવાબદારી અદા કરી શકે એવું શિક્ષણ શાળા તરફથી અને શિક્ષણ સંસ્થાઓ તરફથી આપવામાં આવે છે. ત્યારે આપણે સૌ જે બાળકોએ પ્રવેશ લીધો છે એને શુભેચ્છા આપીએ, અભિનંદન આપીએ કે ભવિષ્યમાં સારા નાગરિક બનીને આગળ વધે. આભાર. ભારત માતા.
જલ્દી લે. ઓકે, ચાલો. આવતા રહે, ચાલો.
દેવાંશી, દેવાંશી. આયુષી. આ બાજુ.
દેશ की रक्षा करो। જય હિન્દ.
જય શ્રી રામ.
ચાલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. નમસ્તે બોલ ને દીકરા.
સ્વાસ્થ્ય અને પર્યાવરણની જાળવણી બંનેને પ્રાથમિકતા આપવી મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય ઇકોસિસ્ટમ્સ આપણને અસ્તિત્વ માટે જરૂરી સ્વચ્છ હવા, પાણી અને ખોરાક પ્રદાન કરે છે. આપણે પર્યાવરણની રક્ષણ કરીને વાયુ પ્રદૂષણ ઘટાડી શકીએ છીએ, રોગના ફેલાવાને ઘટાડી શકીએ છીએ અને આવનારી પેઢીઓ માટે ટકાઉ ભવિષ્ય સુરક્ષિત કરી શકીએ છીએ. પૃથ્વીના કારભારી તરીકે કામ કરતા તમામ જીવસૃષ્ટિને ટેકો આપતી ઇકોસિસ્ટમની રક્ષણ કરવાની આપણી જવાબદારી છે. આપણે ચોક્કસ પ્રવૃત્તિઓને હિમાયત કરવી જોઈએ, આપણા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડવું જોઈએ અને પર્યાવરણીય સંરક્ષણના પ્રયત્નોને પ્રોત્સાહન કરવું જોઈએ. ચાલો આપણે આપણા માટે અને ભવિષ્યની પેઢીઓ માટે એક સ્વસ્થ વિશ્વ બનાવવા માટે સાથે મળીને કામ કરીએ. યાદ રાખો, સ્વસ્થ વાતાવરણનો અર્થ આપણા બધા માટે સ્વસ્થ ભવિષ્ય છે. ચાલો હરિયાળા, સ્વચ્છ અને સ્વસ્થ ગ્રહની લડાઈમાં હાથ જોડીએ. જય હિન્દ.
આ બાજુ. ચાલો.
હાથમાં લઈને એક સાથે ઉભા રહેજો.
ઓકે.
આ બધા.
ઓકે. ચાલો.
ઉત્સવના આ શુભ પ્રસંગે આપણી સમક્ષ અમારી શાળાના વિદ્યાર્થીઓ અમૃત વચન રજૂ કરશે. દ્રષ્ટિબેન.
બાજુ જો.
અરે વાહ!
ચોકલેટ આપે તને. પેલી બાજુ જો, પેલી બાજુ. લે, લે. લે, આ બાજુ. હા, લે.
આમાંથી શું જોઈએ તને? એમાંથી શું જોઈએ?
હા,
શું જોઈએ એમ પૂછે.
શું જોઈએ તને? જો આમાં છે, જો બધું.
આ બાજુ, આ બાજુ.
શું જોઈએ તને?
શું જોઈએ?
હા, નમસ્તે કરો, નમસ્તે કરો. લે, આ જો, આ બાજુ જો. હા, લે, આ બાજુથી આવો.
હા,
સરસ.
હવે જો, આ પકડા. શું જોઈએ?
શું જોઈએ એમ પૂછે.
કૂદી નહીં પડે.
શું નામ? શું નામ? જો તને કઈ આપું, લે, જો બીજું આપું તને. આ બાજુ જો, આ બાજુ સામે જો.
ચાલ, લઈ લે.
લે ચોકલેટ, મમ્મીની ચોકલેટ. અરે વાહ!
હા,
તાળી પાડો.
ચાલશે, ચાલશે, ચાલશે. મજા આવે ને, મજા આવે. ચાલશે, બસ ચાલશે.
લે, ચોકલેટ આપો.
ચાલો, લઈ લો બધું બાળકો. પાડ દો, પાડ દો. ઓકે.
સાજુ હવે પાછળથી આવો, પાછળથી આવો.
બસ. ભાઈ, ભાઈ, એમને એક રાહ દે, એક જ બેબીને રાહ દે. એકને ઉતારી દો ને, એકને ઉતારી દો. એક દફતર એક જ જાતનો હોય છે એટલે. ઓકે, ચાલો, હવે એક
તારી ચોકલેટ રહી ગઈ. આ લે, ચોકલેટ લે.
આ લઈ લે.
બાકી પેલા વડીલને ફોટો પાડી લે. આ બાજુ મોબાઈલ આપી દો તમારો, ફોટો પાડી.
ઉત્સવ વર્ષ 2024.
આજ રોજ આપણી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024 ઉજવવા જઈ રહી.
અંગે બાલવાટિકા અને ધોરણ 1માં આગમન પ્રારંભે આપણે પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરીએ. કાર્યક્રમની શરૂઆત આપણે આપણા આંગણે પધારેલ અધિકારી શ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરાવીને કરીશું. તો શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.